તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો માનવ છે રાજને, તમે જો રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ એવો હંમેશા પહેલાં વિડીયો નોટિફિકેશન તમારી પાસે પહોંચી જાય. તો વિડીયોમાં આગળ તમે જોયું છે કે આપણે હાલતી છકી આવી છકી કે પણ એ શું કહેવાય, ઓલું શું કહેવાય, એવું કંઈક કહેવાય છે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો એટલે બધી ખબર પડી જશે. તો હાલો પછી મળી. ફેમિલી, અત્યારે બાકી ગયા છે 11:42 થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ બગીચામાં. અને હા છે ને ઘઉંનું કામ આજ આપણે ઘઉં છે ને ચોખા થઈ ગયા, તો ઘઉંનું કામ હવે હાવ પૂરું થઈ ગયું. કા શીલુબેન? તો શીલુબેન જો જમરૂ ખાય છે ને આવું છે ને શું કે બાકી ગળી શરીરની આખા શરીરમાં છોડી ગઈ છે. તો પહેલાં તો નાવાનું કામ કરવું છે, પછી કંઈક બીજું કરીએ. તો શું કહેવાય, છકી આવી છે ને શીલુબેન? હે, તો શક્કી આવી હતી ને શીકુડા જો કેટલા છે, ખાવા આવી જાજો, મને કોઈક હાથ કરે. આવ હા હો શીકુડા આયે છે એલા ભાઈ. તો હાલો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો, હાલો પછી મળીએ. તો ફેમિલી, વાતાવરણમાં ચેન્જિંગ, વરસાદની આગાહી છે અને પવન ઉડવા માંડ્યો છે.
કાદી આવે તો સાટા આગળ આવતા. હા, જો ધાણાના પાથરા ઉડાડે નહીં તો સારું. કે છે દિયાબેન, કાદી બેન
હા, આ તો કહું ઢાંકી
ઘઉં ઢાંકી દીધા, પાળી કરી નાખી. કેમ કે જો બંધારેલો છે અને આ પાળી કરી નાખી એટલે પાણી ન જાય ને ઘઉં હારી પટને ઢાંકી દીધા.
એક
ક્યાં નાખું? ના, નહીં હવે નડે, પવન બહુ ઉડે છે કાદિયા બેન.
હા,
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેન્જિંગ થઈ ગઈ છે વાતાવરણમાં, પવન ફૂલ એમ ફૂલ છે. તો હાલો પછી મળીએ. જો
નાખો જો,
તો ફેમિલી 11 વાગી ગયા છે 3 ને જો બધા આવી ગયા છે કામમાં.
નાખો.
શું કામ કરવા આવ્યા?
ભારી પૂરવા.
તો જો ફારીનું કામકાજ હાલે ને હવે જો વાતાવરણમાં તડકો આવી ગયો છે અને બપોર પહેલાં તો હતું બધું વરસાદ આવશે જ તેવો કામમાં.
હા,
તો જો ભારી બાંધી છે તો આખા ખેતરમાં જો ભારી ભારી આવત હતી.
આવો.
સાટા સાટા તો આવે ગયા,
સાટા તો આવવા માંડ્યા.
સાટા તો કર્યા.
સાટા તો ખરી ગયા. અને આજે જવાનું છે હનુમાન દાદા કામમાં
હનુમાન દાદા એ જવાનું છે.
જવાનું છે ને 3 વાગ્યા.
કેટલા વાગ્યા? તો સાવ બા તમે
કેમ?
લાડવાની બનાવવા પડે. 5 વાગે તો તાર નહીં કરવું પડે.
તો હનુમાન દાદા આવ્યા ઠેઠ સામે બહુ દૂર. તો
તું જાય ને
હું જઈને તો શું કહેવાય, જો એટલે ભારી બાંધવાનું બાકી છે અને એટલી બધી બંધાઈ ગઈ છે. અને સવારે હાલ તો તમે જોઈએ છે આગળ સકી, આ સકી કહેવાય કે
હલર કહેવાય ધાર કરવાનું.
ધાર કરવાનું હલર આ તો બધા સકી કે સકી,
ઈ સકી.
એ
તો સકી એને કહે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કામ મમ્મી?
હા હો, હમાય સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ,
સબસ્ક્રાઇબ,
અમારે ઘાટ બધા.
સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, એમ લાઈક કરી નાખજો, તો તમે
લાઈક કરી નાખ,
શેર કરી નાખજો લ્યો, અને સબસ્ક્રાઈબ કરી નાખજો
શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખ,
અને સારી એક કમેન્ટ કરી નાખજો.
સારી એક કમેન્ટ કરી નાખજો.
હા, તો હાલો પછી મળીએ ફેમિલી.
હું તો આ ગમે ત્યારે માર ખાવાની છે. એ બાપા કરે
ઈ હું નખરા ઇધરા વાહ વાહ આવે, તું ધોડ હું લેવા પણ હું તારે સબાડી દઈ ગયા.
ઈ મારી વાહ વાહ આવે.
તો ફેમિલી થઈ ગયો છે ઝઘડો, મારા મારી ઉપર આવી ગયા છે. તો હવે ઘડીક સારે હતી કામમાં મામલો મેદાને ચડી ગયો છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો.
કામ કામમાં થોડીક મસ્તી આલા.
હા, કામ કામમાં થોડીક મસ્તી હાલા કરે, દયાબેન એમ કહે છે. હા હા હા, તારી ભલી થાય.
બાકી ચાલે.
હા,
કેટલા માર ખવડાવ્યા બધી બાજુ. એ મેં તને ખામી હતી ને માર ખાધા હતા, ખબર છે?
સમજે ને તારા હાથે.
એ તો કાલ મને ફાયદો હતી.
પાડો હે.
ઉતારવાનું છે,
મમ્મી, મારો વિડીયો નો ઉતાર.
હવે ઉતારવું ને.
ઉતારતો તારે એટલે ઠીકા વાળી કઈ.
હા, એમ પરમિશન છે યાર. કા મમ્મી?
હા,
ખોલ દે, ખોલ દે, ખોલ દે,
બોલ દે, બોલ દે, જલ્દી દે દે, બોલ દે તો.
ખોલ દે. યો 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 જુગુ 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 જુગુ. ચલો. હા, તો ફેમિલી વાડી કહેવાય એટલે કૂતરા તો આવ્યા કરે.
કૂતરા તો હોય જ ને વાડીએ.
તો જો આવી ગયો છે અને આ કામકાજ ચાલુ છે. વિડીયો મેં કીધું ઘડીક ખમી મળું, પણ આ વિડીયો બેન ને થવા દેતા. કા મમ્મી?
હા,
એમ કે પેલી બેન નાટક જ એવા કરે, ઉતારવાનું જ મન થાય.
હું નાટક કરો કે તમે બધા નાટક કરો? મારી પાસે કરાવો તમે.
મારી પાસે અમે કરાવીએ એમ, અમે થોડા કરાવી.
દી તો કોણ કરાવે?
આથે આથે કા.
તારે માર ખાવાનો શોખ હોય.
અમે તો કઈ કહેતાય ને.
હા એમ,
અમે તો ઊભા.
હાલો, હું આ બોલી જ નહીં. આજ તો મારે બોલવું પડે.
આજ તો બોલવું ને અડધો દિવસ તો વયો ગયો.
એ ક્યાંથી નથી.
હવે આગળ બોલાવે તો ઘડી કઈ નહીં રહે.
એમનું મોઢું પકડીને મારે.
જો બચારો રોવા હોય તો મને આમ તો જો રે.
બસારો.
કૂતરી, કૂતરી.
કૂતરી છે.
કૂતરી હોય તો કૂતરો હોય, ઈ રોવા હોય તો મહિને બસ.
હા, મારે તો રોજ હાલે આપણે આવીએ તારે.
મામા, મારો હાથ મોઢામાં નાખી દીધો છે એને.
તારે
હા, તો તું શું કરવા જાય એની પાસે?
આ
એને મોઢું પકડે તો શું થાય?
ગમે ઈ તમારે બે ભરની એવી ટેવ છે.
આમ આમ જાય, આમ હાથ મોઢામાં નાખી દીધો. કોલ દે. કોઈ પાછો.
તો કેવું મારે બિચારું. હા, એ જો એ સરખી રીતે વાત કરો ને તમારે કોલ દે આપણે. હાલે આપ્યો કે એ સરખી રીતે બોલે.
મારે તો શું થાય?
હા એમ. હા, તો હાલો પછી મળીએ ફેમિલી.
અને પેલા.
તો ફેમિલી અત્યારે આપણે મુઠિયા ટળાઈ ગયા છે કામ મમ્મી?
હા.
તો હવે એને શું કરવાનું? સુરમું.
હવે મુઠિયા સોળી નાકડી લાડવા હનુમાન દાદાને બનાવી નાખશું.
તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. હનુમાન દાદા જઈ ના પછી મળશું કામ મમ્મી?
હા.
ડેમમાં.